ગાંધીનગર જિલ્લાના દહેગામ નીલકંઠ મહાદેવ મંદિરે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દહેગામ નીલકંઠ મહાદેવના મંદિરે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા હોદ્દેદારો તથા કાર્યકર્તા ભાઈઓ બહેનોનું દિવાળી તથા નવા વર્ષના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ, પ્રદેશના સહપ્રવક્તા હિતેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, દહેગામ નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન, દહેગામ એપીએમસીના ચેરમેન સુમેરુભાઈ અમીન તેમજ દહેગામ તાલુકાના સંગઠન મંત્રીશ્રી, ભાજપના સર્વે કાર્યકરો પ્રથમ રાષ્ટ્રગીત ગાઈ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. સ્ટેજ પર બિરાજમાન સર્વેનું ભાજપનો ખેસ પહેરાવી બહુમાન કરવામાં આવ્યું, જેમાં દરેકે તેમની ભાષામાં પક્ષને મજબૂત કરવા તેમજ પ્રગતિના કામ કરવા તેમજ નાનામાં નાની વ્યક્તિને મુશ્કેલી ન પડે તે રીતે કામ કરવા, સૌનો સાથ સૌનો વિકાસ કરવા બાબતની ચર્ચાઓ કરવામાં આવી. આ પ્રસંગે ભોજનની વ્યવસ્થા કેતનભાઈ પટેલ તરફથી રાખવામાં આવેલ. આમાં પ્રસંગ ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.